સાબરકાંઠા જિલ્લાની આરટીઓ હિંમતનગર ખાતે રોડ સેફ્ટી માસ બે હજાર છવ્વીસનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આરટીઓ શ્રી જે કે પટેલ સાહેબ તેમજ કચેરીના તમામ ઇન્સ્પેક્ટરશ્રીઓ, ક્લાર્કશ્રીઓ, અધિકારીશ્રીઓ અને કર્મચારીઓ તેમજ અરજદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આરટીઓ જે કે પટેલ શ્રી દ્વારા દીપ પ્રાગટ્ય કરીને રોડ સેફ્ટી માસ બે હજાર છવ્વીસને ઔપચારિક રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રોડ સેફ્ટી માસ દરમિયાન માર્ગ સલામત અંગે જનજાગૃતિ ફેલાવવાના ઉદ્દેશથી આરટીઓ હિંમતનગરની ટીમો દ્વારા વિવિધ જગ્યાએ વિવિધ કાર્યક્રમો યોજાશે, જેમાં સ્કૂલો, કોલેજો અને જાહેર સ્થળોએ ટ્રાફિક નિયમોનું પાલન, હેલ્મેટ અને સીટ બેલ્ટનો ઉપયોગ, ઓવરસ્પીડ અને ગફલતભરી ડ્રાઇવિંગથી થનારા જોખમો અંગે માર્ગદર્શન આપવામાં આવશે. આ સમગ્ર માસ દરમિયાન યોજાનારા કાર્યક્રમો દ્વારા જિલ્લાના નાગરિકોમાં માર્ગ સલામતી અંગે એ લોકોને જાગૃતિ વધે અને થતા અકસ્માતોમાં ઘટાડો થાય એ મુખ્ય ઉદ્દેશ રાખવામાં આવ્યો હતો. વધુ વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર આરટીઓ ખાતે આજ રોજ રોડ સેફ્ટી માસ બે હજાર છવ્વીસનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આરટીઓ શ્રી જે કે પટેલ તેમજ કચેરીના તમામ ઇન્સ્પેક્ટરશ્રીઓ, ક્લાર્કો, અધિકારીઓ અને કર્મચારીઓ, અરજદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને વેગ આપ્યો હતો. આરટીઓ જે કે પટેલ શ્રી દ્વારા પ્રાગટ્ય દીપ પ્રાગટ્ય કરીને રોડ સેફ્ટી માસ બે હજાર છવ્વીસને ઔપચારિક રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રોડ સેફ્ટી માસ દરમિયાન માર્ગ સલામતી અંગે જનજાગૃતિ ફેલાવવાના ઉદ્દેશથી આરટીઓ હિંમતનગરની વિવિધ ટીમો દ્વારા વિવિધ જગ્યાએ વિવિધ કાર્યક્રમો યોજાશે તે નક્કી છે, જેમાં સ્કૂલો, કોલેજો અને જાહેર સ્થળોએ ટ્રાફિક નિયમોનું પાલન, હેલ્મેટ અને સીટ બેલ્ટનો ઉપયોગ, ઓવરસ્પીડ અને ગફલતભરી ડ્રાઇવિંગથી થનારા જોખમો અંગે માર્ગદર્શન આપવામાં આવશે. આ સમગ્ર માસ દરમિયાન યોજાનારા કાર્યક્રમો દ્વારા જિલ્લાના નાગરિકોનું માર્ગ સલામતી અંગે એ લોકોને જાગૃતિ વધે અને થનાર અકસ્માતોમાં ઘટાડો થાય એ મુખ્ય ઉદ્દેશથી આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. જ્યારે હિંમતનગર ખાતે રોડ સેફ્ટી બે હજાર છવ્વીસનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે શ્રી જે કે પટેલ આરટીઓ શ્રી દ્વારા દીપ પ્રાગટ્ય કરીને આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રોડ સેફ્ટી માસ દરમિયાન માર્ગ સલામતી અને જનજાગૃતિ ફેલાવવાના ઉદ્દેશથી આરટીઓ હિંમતનગરની ટીમો દ્વારા વિવિધ જગ્યાએ વિવિધ કાર્યક્રમો યોજાશે, જેમાં સ્કૂલો, કોલેજો અને જાહેર સ્થળોએ ટ્રાફિક નિયમોનું પાલન થાય, હેલ્મેટ અને સીટ બેલ્ટનો ઉપયોગ થાય, ઓવર સ્પીડ અને ગફલતભરી ડ્રાઇવિંગથી થનારા જોખમો અંગે માર્ગદર્શન એ લોકોને મળી રહે એ ઉદ્દેશથી આજે કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ સમગ્ર માસ દરમિયાન યોજાનારા કાર્યક્રમો દ્વારા જિલ્લાના નાગરિકોમાં માર્ગ સલામતી અંગે એ લોકોને જાગૃતિ વધે અને થનારા અકસ અકસ્માતોમાં ઘટાડો થાય એ મુખ્ય ઉદ્દેશ રાખવામાં આવ્યો હતો. રાસકમલસિંહ પરમાર.